આજે અમો બોડેલી મામલદાર સાહેબને ને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે બોડેલીમાં જે અત્યંત ગંદકી જે ફેલાયેલી છે કે હાલોડ રોડ ઉપર જલારામ મંદિરથી કકરોલીયા મંદિર પેટ્રોલ પંપ સુધી જે વેસ્ટ કચરો જે નાખવામાં આવે છે મળેલા ઢોરો નાખવામાં આવે છે જે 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 સ્ટેટ છે છે તે બંધ જેનાથી અનેકને એક્સિડન્ટો થાય છે અને બીજું કે બુડેલી તાલુકામાં ઔદ્યોગિક એકમો નથી જે એક ઔદ્યોગિક એકમ હતું જે સરદાર સુગર ફેક્ટરી તે પણ ભારતીય જનતા પાર્ટીના અનઘર વહીવટના કારણે ભ્રષ્ટાચારના કારણે જે અત્યારે નષ્ટ થઈ ગયેલું છે અને એની મશીનરી અત્યારે સમગ્ર શીડ મશીનરીએ બધું અત્યારે એમપી જતું રહેલું છે તો આમ આદમી પાર્ટી દ્વારા અમારી માગ છે કે અહીંના જે શિક્ષિત યુવાનો જે બેકાર જે યુવાનો છે એમને રોજી રોટી મળે અને એમને વડોદરા છે વાઘોડિયા છે હાલોલ છે ત્યાં ના જવું પડે એટલે અમારી સરકારને માગ છે કે અહીંયા બોડેલી ખાતે અહીંયા ઉદ્યોગો સ્થાપે બીજું કે અત્યારે જે કપાસમાં જે રજીસ્ટ્રેશન જે કરવાનું જે અત્યારે જે સરકારે જે સીસીઆઈ દ્વારા જે કરેલું છે તો અમારું તો એવું કહેવું છે કે અમારા વળવા વર્ષોથી કપાસ પકવતા હતા અને કપાસ વેચતા હતા તો રજીસ્ટ્રેશનની કોઈ જરૂર નથી તમે ગેટ ડિલિવરી રાખો અને જે અત્યારે સરકારે જે સીસીઆઈ દ્વારા જે એપ આપેલી છે એ ડાઉનલોડ થતી નથી કે જેથી કારણે ખેડૂતોને ઘણી અગવડ પડે છે એડવોકેટ રંજનભાઈ તડવી સંખેડા વિધાનસભા આજે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી બોડેલી મામલતદાર શ્રીને બે આવેદન પત્રો આપવામાં આવ્યા આ બે આવેદન પત્રોના વિષય છે પ્રથમ વિષય એ છે કે મોડેલી નગરપાલિકાની હદમાં મોડેલી પાવાગઢ રોડ ઉપર સ્ટેટ હાઈવે ઉપર મોડેલી અલીપુરા ઢોકલીયા અને ચાચક લોકો પોતાનો કચરો લીલો સૂકો સ્ટેટ હાઈવે ની બાજુમાં નાખી જાય છે પરજનિધિ સોસાયટીની હામે આથી શાઇડ એક ઉકળો બની ગઈ છે જેને કારણે ગમે ત્યારે રોગચાળો પણ ફાટી નીકળે એવી દહેશત છે તો સાથે સાથે ત્યાં મરેલા ઢોરો પણ ત્યાં નાખી જાય છે લોકો લોકલ હોટલના ઓનરો ત્યાં હોટલોનો વેસ્ટેજ પણ નાખી જાય છે તો જ્યારે પાલિકા બની હોય તો સ્વચ્છતા એ પહેલું એનું અંગ છે એટલા માટે મામલતદારશ્રીને અમે રજૂઆત કરી પાર્ટી તરફથી કે આ સ્ટેટ હાઈવે પરનો ઉકરણો बिलकुल नाबूद करजूत करू बोडेली हळूळ रोड पर जलाराम मंदिर थी कखरोलिया हनुमानजी मंदिर सुद्धा आयवेर स्ट्रीट लाईट नाही आोकल प्रश्न आहे स्ट्रीट लाईट नाही तर ए बाबतने रजूत करी आयवे जलाराम मंदिर थोडीमानजी मंदिर कखरोलिया सुद्धा स्ट्रीट लाईट રોડની આસપાસ મૂકવામાં આવે ગમે ત્યારે નાના મોટા અકસ્માત થાય છે અંધકારના હિસાબે ક્રાઇમ બનવાની દહેશત છે નંબર બે આવેદનપત્ર કેવું આપવામાં આવ્યું મુખ્યમંત્રીશ્રીને સંબોધીને કે બોડેલી સહિત આખા જિલ્લામાં કોઈ ઉદ્યોગ નથી ગવર્મેન્ટ ઉદ્યોગ કોઈ નથી નથી કોઈ એવો પ્રાઇવેટ સેક્ટરનો ઉદ્યોગ જેના કારણે બોડેલી ના સ્થાનિક યુવાનો અને જિલ્લાના યુવાનો જે કાર્યકુશળ યુવાનો છે એમને રોજગારી અર્થે હાલોલ વાઘોડિયા વડોદરા જીઆઈડીસી સુધી દોડવું પડે છે તો એક ઔદ્યોગિક વસાહત બોડેલીને તાત્કાલિક ફાળવવામાં આવે બીજું પણ એક કારણ એવું છે કે બોડેલીનું વ્યાપારિક માર્કેટ કોમર્શિયલ માર્કેટ એ કૃષિ આધારિત છે એટલે મોન્સૂન આધારિત માર્કેટ છે બોડેલીનું જો વરસાદ બેફામ પડે તો પણ તકલીફ માર્કેટને વરસાદની અછત થાય તો પણ તકલીફ એટલા એટલા માટે માટે કે બેલેન્સ બેલેન્સ અર્થતંત્રનું રહે અમે એક રહેઆઈડીસીની માંગણી કરી છે જેથી કરીને સ્થાનિક યુવાનોને સ્થાનિક પોતાના ઘર આંગણે રોજગારી મળી રહે અને લોકલ માર્કેટ જે છે મોડીના વેપારીઓ છે એમને પણ ઔદ્યોગિક વિસ્તારને હિસાબે ઇન્ડસ્ટ્રીઅલ એરિયાને હિસાબે એમના વેપાર ધંધાને પણ ઉત્તેજન ને પ્રોત્સાહન મળતું રહે આ અમારો આજનો વિષય હતો થેન્ક યુ વેરી મચ લીલુભાઈ ખતકર બોડેલી